હલો મિત્રો, આવી ગયા છે આજે આપણે એક નવા બ્લોગ સાથે. તો આજે તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છે SB શોપિંગમાં અંદર અને તમે જોઈ શકો છો નીચે. તો આજે આપણે SB શોપિંગમાં આવી ગયા છે. તો આજે આ જોઈ શકો છો અમારી ઓફિસ. એસબીનો લોગો, જય શ્રી રામ. તો જેન્ટ્સમાં પણ નવી નવી વસ્તુ આવી ગઈ છે, તો જે કાંઈને ખરીદવી હોય એ આવી શકે છે. SB શોપિંગની એકવાર જરૂર મુલાકાત લેજો. દરેક મિત્રોને નમ્ર વિનંતી કે SB શોપિંગની એકવાર જરૂર મુલાકાત લેજો. આ વસ્તુ ગ્રામમાં છે. આ પણ 24 કેરેટ ગોલ્ડમાં આવી છે, જોઈ શકો છો. લેડીઝમાં પણ ખૂબ સારી નવી નવી વસ્તુ આવી શકી છે. અહીંયા ગ્રામમાં વીંટી પણ મળી રહેશે અને છે આપણો ઝુમ્મર. તો મળીએ આગળ, આપણી શોપિંગમાં કયા કયા સેલિબ્રિટી આવવાના છે તો તમને હું બધું બતાવીશ. તો બન્યા રહેજો વિડીયોના અંત તક. તમે જોઈ શકો છો મિત્રો, SB હિન્દુસ્તાની ટીમને જોઈ શકો છો મિત્રો, SB હિન્દુસ્તાનીનું બોર્ડ અહીંયા વાગી ગયું છે અને ટૂંક જ સમયમાં આપણા ગુજરાત યુવા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અધ્યક્ષ અલ્પેશભાઈ ઠાકોર અહીંયા આવી રહ્યા છે.
જો મિત્રો, આ છે આપણા હરિભાના પાર્લર રહેતા. શું નામ તમારું? રામસિંહ. અને ખૂબ સરસ ચા બનાવે છે અને એમની હાથ ચા બહુ પાટણમાં પ્રખ્યાત થઈ છે. તો તમે કેટલા ટાઈમથી હોય નોકરી કરો? હા, કેવું રહે? કેવી મજા આવે? બહુ મજા આવે ને? તમારા બ્લોગ આવે? હા, તમે બહુ ફેમસ થઈ જાઓ.
પિક્ચરમાં સની દેઓલના નહીં, પેલા પરમિશન લેવા જો કે.
બંધ કરીને જ રાખવું પડશે ને આપણે? ભરત, બંધ કરીને જ રાખો ને.
હો, બંધ કરી દેજે પછી.
અર્જુન, ઘડીક વાર ઉભો રે ને, પેલા સાહેબ આવી ને.
ચલો, તો આપણે આપણે કોમે લાગી જઈએ હવે.
શ્રવણ, શ્રવણ, આવું તો ના હોય શ્રવણ.
ફૂલ કરી રે,
ફૂલ કરી રે. મેસેજ આવી. એ બ્લોગ બનાવું.
એ રોહિત, આપણે વજ રે. એ બેકી.
શું રોહિત? આ જો આ બાજુ બ્લોગ ચાલુ હોય.
આ ના ચાલે હવે યાર. ભાઈ, અમારે તો બ્લોગ ચાલુ જ રહેવાના. રોહિત આયો તો, પણ રોહિત હવે ઓફિસમાં બે છે. એ રોહિત ભાઈ આયા કેવો ઘડી વાર. આ બેલ થઈ જાય રામ ભગવાન મૂકી દો 5 મિનિટ. જોઈ લો, કસ્ટમર હવે ઉપર આવી છે. લગભગ ટાઈમ તો ખબર નહીં.